અરવલ્લી જિલ્લાના ભિલોડાના ટોરડા ગામના સ્વામિનારાયણ મંદિર ખાતે અષાઢી તોલવામાં આવી હતી. અરવલ્લી જિલ્લાના ભિલોડાના ટોરડા ગામનું સુપ્રસિદ્ધ યાત્રાધામ શ્રી સ્વામિનારાયણ મંદિરના ધામમાં બિરાજમાન શ્રી ગોપાલલાલજી હરિકૃષ્ણ મહારાજ તથા સંત ગુરુ ગોપાળાનંદ સ્વામીના સાનિધ્યમાં મહંત સ્વામી સિદ્ધેશ્વરદાસજી તથા સંત મંડળ તથા આજુબાજુ ગામના ખેડૂત અગ્રણી હરિભક્તોની હાજરીમાં દર વર્ષની જેમ આ વર્ષે પણ અષાઢી તુલા કરવામાં આવી હતી. આ પ્રસંગે ગામના હરિભક્તો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. Bureau reporter Jyotika Kharadi, Aravalli.
અરવલ્લી જિલ્લાનું સુપ્રસિદ્ધ યાત્રાધામ એટલે સદગુરુ શ્રી ગોપાળાનંદ સ્વામીની જન્મભૂમિ ટોરડા ધામમાં બિરાજમાન ગોપાલલાલજી હરિકૃષ્ણ મહારાજ તથા સદગુરુ ગોપાળાનંદ સ્વામીના સાનિધ્યમાં દર વર્ષની જેમ અષાઢી તોલ કરવામાં આવી હતી અને એમાં મંદિરના મહંત સ્વામી તથા સર્વે ગામના મોટેરા હરિભક્તો, આજુબાજુ ગામના સત્સંગીઓ, બહાર ગામથી આવેલા હરિભક્તોની હાજરીમાં પૂનમની સાંજે અષાઢી તોલ કરવામાં આવી હતી. ત્યારબાદ રાત આખી રાત ભગવાનની સાનિધ્યમાં એ કણ મૂકવામાં આવ્યા હતા. સવારે આરતી બાદ એ સર્વેની હાજરીમાં એની તોલ કરવામાં આવ્યો હતો. તો આવું જે વર્ષો વર્ષની જેમ આ વર્ષે પણ અષાઢી તોલ કરવામાં આવેલી આવેલ હતું. તો સર્વે હરિભક્તોને ભાવથી બધા સુખી થાય અને બધા નિરોગી બને અને વર્ષ સારું જાય એ માટે સદગુરુ ગોપાળાનંદ સ્વામી અને ગોપાલલાલજી મહારાજના ચરણમાં પ્રાર્થના. જય સ્વામિનારાયણ.